મિત્રો, આપણે આવી ગયા છે આપણા નવા બ્લોગમાં અને આપણે અત્યારે છે હાઈસ્કૂલમાં. હાઈસ્કૂલ એટલે આપણું સ્વર્ગ. આખો દીમાં એકવાર તો અહીંયા આવવું જ પડે, બાકી મજા જ ન આવે અમને કોઈને. આ મિતુલભાઈ છે, જુજારપુરથી કેવિનભાઈ આવે, બધી આવે, દીપકભાઈ છે. આ મેચ ચાલુ છે, આપણે ક્રિકેટ બિકેટ ને કંઈ ઘટે જ નહીં, જમાવટ જ હોય. ત્રણમાં ત્રણ છક્કા માર્યા છે મહેશભાઈ, બહુ બઢિયા બેટિંગ કર રહે. આ જો અમારા મહેશભાઈ બેટિંગ કરી રહ્યા છે અહીંયા અને આપણે રમી રહ્યા છીએ હાઈસ્કૂલમાં ક્રિકેટ. અહીંની પબ્લિક જો ખાલી હાઈસ્કૂલમાં, અમારી હાઈસ્કૂલ છે. આ છે આપણા રણજીતભાઈ ભાદરકા, પછી કિશનભાઈ ચારિયા. આ ધીરુભાઈના બાપા છે, આપણે ધીરુભાઈ અંબાણી છે ને એના બાપા છે હીરા બાપા. અહીંની હાઈસ્કૂલ છે એના નામની ના ધીરુભાઈ બેન બનાવી હતી, પણ હવે કંઈ ઠેકાણા નહીં થયા એમાં હીરા બાપાના ને બધીના વહી ગયા અહીંયા મૂકી બૂકીને બધી. અને છોકરા અહીં ક્રિકેટ રમે, બધી મજા કરે આખા છોકરા. જો અહીંયા અમારે આખા દીમાં એક વાર તો આવવું જ પડે, દર્શન દેવા જ પડે, બાકી છે ને મજા જ ન આવે અહીંયા. અભી ये મેચ જીત ચુકે હે યહાં પે મહેશભાઈ ઓર કિશોરભાઈ ને બધી હારી ગયા છે અહીંયા મેચ. આપણે ફિનિશિંગ ધોની સ્ટાઇલ એન્ડ જીગરભાઈની ટીમ જીતી ગઈ છે. તો ત્રીસ ત્રીસ રૂપિયા વાળી મેચ હતી, એમાં બે જીતી ગયા બધી આખાય. અને છોકરા બહુ મોજમાં આવી ગયા, ત્રીસ ત્રીસ રૂપિયા વિન થઈ ગયા એટલે. ભરતભાઈ ચારિયા પેલા બ્લોગમાં આપણા કાપ્યા છે આ. અને દીપકભાઈ ચારિયા છે લીલા નારિયેલના વેપારી. બોલેરો બોલેરો બધી છે, કોઈને લેવું હોય તો કહી ગયો. અમારા એડિટર છે. આ અમારી હાઈસ્કૂલની પબ્લિક છે આખી. ભાઈઓ, અને ટીમ પડી ગઈ છે, આપણો દા આવ્યો છે, તો આપણે બેટિંગ કરી લઈએ હવે. બના રહી ગયો આપણા બ્લોગમાં આગળ. केविन छेवरा हिटमैन, बहुत ही बढ़िया बैटिंग यहाँ पे केविन के द्वारा। और ये हमारा हाई स्कूल का ऐतिहासिक ग्राउंड, हमारा हाई स्कूल નો ઐતિહાસિક ગ્રાઉન્ડ છે. જોવો ખાલી તમે, પબ્લિક બહુ મજા આવે છોકરાઓને. સેવરા जुजारपुर के जाने माने बैट्समैन और यहाँ पे रंजीत भाई भद्रका ने कैच ड्रॉप कर दिया। અંબાણીનું ગામ, ધીરુભાઈ અંબાણી આવીને પણ આ જો અહીંની સ્કૂલ છે બધી, હાઈસ્કૂલ હીરા બાપાના નામની, હીરાચંદ ગોવર્ધનદાસ અંબાણી હાઈસ્કૂલ કુકસવાડા. અને આ જો છોકરા બધી રમી રહ્યા છે. છે નહીં ગ્રાઉન્ડ બાઉન્ડ એટલે છોકરાને રમવું પડે. હવે ઝીંકુકણું છે આમાં, કંઈ છે નહીં બીજું અમારે રમવા બમવાનું, એટલે એવી ડાકમાં રમતા હોય છોકરા, મજા મજા કરતા હોય બધી. બીજું કંઈ છે નહીં આમાં લાંબુ. આ આપણે હીરા બાપાની હાઈસ્કૂલ છે, ધીરુભાઈ અંબાણીના બાપા હીરા બાપા.